જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નાના બાળકોથી લઈ મોટાના બધાના ફેવરેટ એવા આજે આપણે વેજ hakka noodles બનાવીશું. આ hakka noodles આપણે એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવીને તૈયાર કરીશું. hakka noodles તમારે ઘરે કઈ રીતના બનાવવા, તેને એકદમ છૂટા છૂટા કઈ રીતના બાફવા, તેની બધી ટ્રીપ્સ અને ટ્રિક્સ આગળ રેસીપીમાં આપણે બતાવીશું. તો ચાલો આપણે બનાવીએ વેજ hakka noodles. તો બનાવવાનું શરૂ કરીએ. hakka noodles બનાવવા માટે આપણે 5થી 6 કપ પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. પાણી થોડું ગરમ થાય એટલે તેની અંદર આપણે 1 ટેબલ સ્પૂન મીઠું નાખીશું, 2 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ નાખીશું, એટલે આપણા નુડલ્સ ચીપકી ના જાય. પાણી સરસ બોઇલ થઈ ગયું છે, તેની અંદર આપણે નુડલ્સ મૂકીશું. નુડલ્સને આપણે તોડવાના નથી, આ રીતના આખા જ આપણે બાફવાના છે. જે પેકેટમાં મળે છે તે જ મેં નુડલ્સ લીધા છે. આ રીતના થોડા બફાય એટલે આપણે તેને થોડા છૂટા છૂટા કરી દઈશું. નુડલ્સને આપણે એકદમ ફૂલ ગેસ ઉપર બોઇલ કરવાના છે. હક્કા નુડલ્સને બફાતા 5થી 7 મિનિટ જેટલો સમય લાગશે, તો આપણે ચેક કરી લઈશું. નુડલ્સ લઈને ચેક કરીશું તો નુડલ્સ આપણા સરસ આ રીતના ચડી ગયા છે. નુડલ્સ ચડી ગયા છે, ગેસને આપણે બંધ કરી દઈશું. તેને કાણાવાળી આ રીતના કોઈ પણ જાળી હોય તેની અંદર આપણે લઈ લેવાના. જ્યારે નુડલ્સ ગરમ હોય તેની ઉપર આપણે થોડું તેલ નાખી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના કરવાથી તમારા નુડલ્સ એકદમ સરસ સ્ટીકી નહીં થાય અને તમે આ નુડલ્સને ઠંડા કરીને એરટાઈટ ડબ્બામાં ભરીને 2થી 3 દિવસ ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. જ્યારે તમારે નુડલ્સ બનાવવા હોય ત્યારે તમે તેને કાઢીને બનાવી શકો છો. નુડલ્સને આપણે ઠંડા થવા દઈશું. હવે આપણે કઢાઈને સાફ કરી લીધી છે, તેની અંદર આપણે તેલ નાખીશું. તેલને આપણે એકદમ ગરમ કરી લેવાનું છે. તેની અંદર આપણે લસણની આપણે 10 કળીને આ રીતના લાંબી લાંબી કટ કરી લીધી છે તે નાખીશું. અને તીખા જે મરચાં આવે છે તો મેં 2 તીખા મરચાં લીધા છે તે નાખીશું. થોડીક વાર માટે લસણ અને મરચાંને થવા દઈશું. આ hakka noodles એકદમ ફૂલ ગેસ ઉપર જ થાય છે. જ્યારે તમે આ રીતના વઘાર કરો તો ગેસને ફૂલ રાખવાનું અને ફૂલ ગેસ ઉપર જ બધી વસ્તુને તમારે સાતળવાની છે.
આ રીતના થોડું સંતળાઈ જાય પછી તેની અંદર આપણે શાકભાજી લીધા છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, કોબીજ લીધી છે, કેપ્સિકમ લીધા છે અને ગાજર લીધા છે. સૌથી પહેલાં આપણે ડુંગળી નાખીશું. બધી શાકભાજીને તમારે લાંબી લાંબી સ્લાઇસ કરી લેવાની. ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થઈ જાય પછી તેની અંદર આપણે ગાજર નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે કેપ્સિકમ નાખીશું અને એકાદ મિનિટ માટે બધું સાતળવા દઈશું. વેજીટેબલ તમારે એકદમ સોફ્ટ નથી થવા દેવાના, થોડા ક્રન્ચી રહે એ રીતના તમારે ફૂલ ગેસ ઉપર સાતળવાના છે. એકાદ મિનિટ પછી આપણે તેની અંદર કોબીજ નાખીશું. વેજીટેબલ hakka noodles એકદમ ખાવામાં સરસ લાગે છે અને હોટલ કરતાં પણ તમે આ રીતના ઘરે આસાનીથી hakka noodles બનાવી શકો છો. બાળકોને તો hakka noodles ખૂબ જ ભાવતા હોય છે, એટલે તમે આ રીતના ઘરે જ hakka noodles ફક્ત 5 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે તેની અંદર એક મીડિયમ સાઇઝનું આ રીતના લાંબુ લાંબુ કટ કરેલું ટામેટું નાખીશું. ટામેટાનો જે વચ્ચેનો ભાગ આવે છે બિયાવાળો તે કાઢી લેવાનો અને પછી તમારે ટામેટાને નાખવાનું. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે શાકભાજીના ભાગનું મીઠું નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. ગાજરને આપણે ચેક કરીશું તો ગાજર આપણું સરસ ચડી ગયું છે, તો બધા શાકભાજી આપણા સરસ સોતે થઈ ગયા છે. હવે આપણે ગેસને થોડો ધીમો કરી દઈશું. એક ચમચી જેટલો ગ્રીન ચીલી સોસ નાખીશું. તમે રેડ ચીલી સોસ પણ નાખી શકો છો. એક ચમચી જેટલો આપણે સોયા સોસ નાખીશું. 1 ટેબલ સ્પૂન આપણે વિનેગર નાખીશું. અડધી ટીસ્પૂન આપણે કાળા મરીનો પાવડર નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. ગેસને આપણે હવે ફૂલ કરી દેવાનો છે. હવે આપણે નુડલ્સ નાખી દઈશું. આપણે બધું જ બરાબર ફૂલ ગેસ ઉપર મિક્સ કરીશું. આ રીતના ઉપર નીચે કરીને તમારે મિક્સ કરવાનું. નૂડલ્સને તમારે જરા કે તૂટવા નહીં દેવાના. આ રીતના આપણે કરીશું તો પણ ઉપર નીચે નૂડલ્સ સરસ થઈ જશે. એકાદ મિનિટ માટે જ આ રીતના એકદમ ફૂલ ગેસ ઉપર આપણે બધું મિક્સ કરી લેવાનું છે.
તો એકદમ સરસ આપણું બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે છેલ્લે તેની ઉપર લીલી ડુંગળી નાખી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હક્કા નૂડલ્સની અંદર આ રીતના તમે લીલી ડુંગળી છેલ્લે નાખો તો એકદમ સરસ તેનો સ્વાદ આવે છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આપણા વેજ હક્કા નુડલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. તેને આપણે સર્વ કરી લઈશું. રેસ્ટોરન્ટ સ્ટાઇલ hakka noodles બનાવીને તૈયાર કર્યા છે. નૂડલ્સને આપણે સર્વ કરી દીધા છે. તેની ઉપર આપણે લીલી ડુંગળીના આમથી ગાર્નિશ કરીશું. તો હવે તમે પણ ઘરે આ રીતના hakka noodles બનાવીને તૈયાર કરી શકો છો. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ જ આપણા hakka noodles બનીને તૈયાર થયા છે. તમે પણ આ રીતના જ hakka noodles ઘરે બનાવી શકો છો અને બાળકોને આખી ફેમિલી સાથે શેર કરી શકો છો. ફક્ત 5 જ મિનિટમાં જ hakka noodles બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે, તમે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણે આ hakka noodles બનાવીને તૈયાર કર્યા છે. તો તમે પણ આ રીતના ઘરે hakka noodles ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.